મુન્દ્રા ખાતે કારવાને મુસ્તફા ટ્રસ્ટ તરફથી ગરીબ અને જરૂરિયાત વિદ્યાર્થીઓ માટે મફત નોટબુકના વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ વિતરણમાં યશ ફાઉન્ડેશનનો સહયોગ મળ્યો હતો. ઈદગાહવાડીએ યોજાયેલા વિતરણ સમારંભમાં મુસ્લિમ સમાજના અગ્રણી હાજી સલીમભાઈ જત, હાજી નૂર મોહમ્મદભાઈ મંધરા, કારવાને મુસ્તફા ટ્રસ્ટના પ્રમુખ નજીબ અબ્બાસી, યશ ફાઉન્ડેશનના અધ્યક્ષ શ્રી સુલતાનભાઈ તુર્ક તથા જકરિયાભાઈ કુંભાર અને હમીદભાઈ ખત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આગેવાનોના હસ્તે 2000થી વધુ તમામ વિદ્યાર્થીઓને મફત નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કારવાને મુસ્તફા મેડિકલ ક્ષેત્રે છેલ્લા 30 વર્ષથી કામ કરી રહી છે અને ઉપરાંત આ નોટબુક વિતરણનો પ્રોગ્રામ છેલ્લા 4 વર્ષથી આયોજિત કરવામાં આવે છે, જેમાં કોઈપણ જાતના ભેદભાવ વગર ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુકો આપવામાં આવે છે. આ પ્રોજેક્ટમાં યશ ફાઉન્ડેશનનો સહકાર મળે છે. ઉપસ્થિત મહેમાનો ખત્રી જમાતના પ્રમુખ હાજી મકસુદભાઈ ખત્રી, ધ્રબ હોસ્પિટલના પ્રમુખ રફીકભાઈ તુર્ક, અશરફભાઈ તુર્ક, આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર સલીમભાઈ ચાકી, ગુલામ દસ્તગીર ખત્રી, યાસર ખત્રી અને ઇરફાનભાઈ તુર્ક, હાજી ફરીદ ખત્રી, ઉસ્માનભાઈ આગરિયા, મનસુરભાઈ તુર્ક, ઇમ્તિયાઝભાઈ મોયરા અને તમામ ઉપસ્થિતોની હસ્તે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સુલતાન નારેજા, અખ્તર કુંભાર, તુફેલ સમેજા, આશિફભાઈ તુર્ક, અશરફભાઈ તુર્ક, ફારૂકભાઈ સુમરા, અહેમદ રજા ખત્રી, ઇબ્રાહિમ ગાદ, નરીશ બેન ખુજા, અરકમભાઈ પિંજરા, શરીફ તુર્ક, ઓવેશ ખત્રી, જુનૈદ તુર્ક અને ઈદગાહવાડીના મૌલાના અશફાક સાહેબ સહિત કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી.